Navsari ના ઘેલખડી ખાતે આવેલા વિદ્યાધામ વિદ્યાલયના લાભાર્થે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. Navsari ના ઘેલખડી ખાતે આવેલા વિદ્યાધામ વિદ્યાલય Navsari ની સ્થાપના ઈસવીસન બે હજારમાં કરવામાં આવી હતી. સ્થાપનાની પચીસમી રજત જયંતિની ઉજવણીના ભાગરૂપે વિદ્યાલયના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધરમપુરના કથાકાર ભાગવત આચાર્ય પંકજ વ્યાસના મુખેથી શ્રીમદ ભાગવત કથા શ્રવણ કરવાનો અવસર પ્રાપ્ત થશે. આગામી તારીખ બે જાન્યુઆરી બે હજાર પચીસથી તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાનાર આ શ્રીમદ ભાગવત કથાનો હેતુ વિદ્યાલયના વિકાસમાં ફાળો આપનારાઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ શિક્ષકો તથા દાતાઓને કથા દરમિયાન સન્માનિત કરવાનો પણ છે. કથાના આયોજન માટે વિદ્યાલયના સંચાલક પ્રદીપ પાંડે દ્વારા યોજવામાં આવેલી મિટિંગમાં કથા સમિતિની રચના પણ કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે મધુ કથિરિયા, ઉપપ્રમુખ તરીકે પ્રેમપ્રકાશ ત્યાગી અને અશોક ખત્રી, મંત્રી તરીકે દીપક બારોટ, સહમંત્રી તરીકે હરેશ વસી, ખજાનચી તરીકે હરીશ મંગલાણી, સહખજાનચી તરીકે જયા રાઠોડ, કથાના મુખ્ય સલાહકાર પરેશ રાઠોડ, જયપ્રકાશ મહેતા અને જીતેન્દ્ર પટેલની નિમણૂક કરવામાં આવી હતી. આ ઉપરાંત કથાના આયોજન માટે કારોબારી સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રદીપ પાંડે, બિમલેશ શર્મા, ધનંજય ભટ્ટ, ચેતના બિરલા, મીનાક્ષી કર્માકર, રાજકુમાર સિંહ, સુરેશ પાંડે, ચંદ્રકાંત રાણા, નરગીસ કાપડિયા, સુરેશ પાંડે યોગેશ્વરવાળા, અનિલ ધનગર, કમલેશ સિંઘ, શુભમ પાંડે, રામનિહાલ મિશ્રા અને બાલકૃષ્ણ પાંડેને પણ સામેલ કરવામાં આવ્યા હતા. તેમજ પ્રચાર સમિતિમાં દીપક બારોટ, જીતેન્દ્ર પટેલ, ચેતન પટેલ, દિલીપ નાયક, સુભાષ દેસાઈ અને અશોક શુક્લાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કથા દરમિયાન એન્કરિંગ માટે ગોપાલ ટંડેલની પણ નિયુક્તિ કરવામાં આવી હતી.
विद्याधाम विद्यालय जो घेलखड़ी विस्तार में पच्चीस साल से चल रहा है, उसका पच्चीसवां साल का रजत महोत्सव जो है, रजत जयंती महोत्सव दो दो जनवरी से आठ जनवरी तक रखा गया है। इसके लिए एक भागवत कथा का आयोजन किया गया है। भागवत कथा के व्यासपीठ पर पंकज भाई व्यास होंगे। उस भागवत उस भागवत कथा के आयोजन के लिए यह मीटिंग रखी गई है कि किस प्रकार का आयोजन किया जाएगा। आज भागवत कथा के आयोजन समिति के हमने आयोजन समिति बनाई। आयोजन समिति में मधुभाई कथुरिया प्रमुख, प्रेम प्रकाश त्यागी, अशोक खत्री उप प्रमुख और दीपक भाई बारोट मंत्री, हरीश भाई मगलानी खजांची, इस प्रकार पंद्रह लोगों की कारोबारी भी बनाई गई है। और कारोबारी यह नक्की करेगी कि किस प्रकार का आयोजन करने का है। हमारे साथ हरीश भाई, त्यागी जी, जीतू भाई, गोपाल भाई, दिलीप भाई सब उपस्थित हैं और सबका पूरा साथ सहयोग कथा में है। जितने लोग सब आए हैं सबका साथ सहयोग है। हम लोग मिलजुल करके एक कथा Navsari के लिए ऐतिहासिक कथा बने इसकी कोशिश कर रहे हैं।
Bureau report, N T C News, Navsari.